પગે રજૂઆત કરવા આવ્યા ક્યાંથી આવ્યા છે આ લોકોને અત્યારે કલેક્ટરે શું ખાતરી દીધી જો કામ ન થાય તો શું કરશો આજ રોજ અમે હળવદ તાલુકાના ચરાડવા ગામ ખાતેથી આવ્યા છીએ જે અમારો પ્રશ્ન છે વર્ષોથી આ ગટરનો પ્રશ્ન એની વારંવાર ધારાસભ્ય સાંસદ કે અનેક નેતાઓને રજૂઆત કરવામાં આવે છે તંત્રને રજૂઆત કરવામાં આવે છે લેખિત મૌખિત ઘણી વખત રજૂઆત કરી છે આજ રોજ અમે કલેક્ટર શ્રીને આવેદન દેવા માટે આવ્યા હતા જે અમારા ચરાડવામાં છેલ્લા વર્ષોથી ઘણા વર્ષોથી દેશ આઝાદ થયો ત્યાં સુધીમાં હજી ગટરનું કાંઈ અમારા ગામમાં સુવિધા નથી તો એ સુવિધા થાય એના માટે આજે અમે કલેક્ટરને આવેદન દેવામાં આવ્યા હતા અને આવેદન આપ્યું કલેક્ટરશ્રીએ અમને એટલું જ કીધું કે તમારું કામ છે જલ્દથી જલ્દ અમે કરીશું અને જો આવનારા સમયમાં તંત્ર અમારું કે સરકાર અમારું કામ છે જે અમારે ગટરનો પ્રશ્ન છે એ યોગ્ય રીતે નિરાકરણ નહીં લાવે તો અમે રોડ ઉપર ઉતરીશું ભૂખ હડતાલ કરીશું કે આવનારા સમયમાં અમારે કચેરીઓને ઘેરાબંધી કરવી પડે તો અમે ચરાડવાની જનતાઓ કચેરીને ઘેરાબંધી કરીશું મારું નામ ચંદુભાઈ ઈશ્વરભાઈ મોરી ચરાડવા આવેદનપત્ર દેવાય શું અમે ગટર માટે આવ્યા છીએ અમે ત્રીસ ચાલીસ વર્ષથી અમે ભાજપ મત દઈ અને હજી એ દઈ પણ અમારું જો ગટર નું નિવેદન આ બધું સંચાલન હરખી રીતે આમ દોઢ વરા બાર મહિનામાં માં કઈક ટાઈમ તો દે ને એમને આટલા ટાઈમ માં ગટર થઈ જાય છે એમ ગટર થઈ જાય છે તો અમે ભાજપમાં મત દઈશું નક અમે પછી વિસાવદર વાળી કરશું ચંદ્રિકા બેન સોનગરા નથી અને આ પાણી બધું ઘરે ઘરે પાણી જાય ને મારો બહેને હું પારો કરું બીજાના બીજા પારો કરે એટલે ઘરે ઘરે બાજવાનું થાય ને બાજે એટલે બીજા ફરિયાદ કરવા જાય ઘરમાં ખાવા ન હોય પણ દો રૂપિયા દેવા પડે પ્રશ્ન અમે કરી છે જે આવે ને બધું પ્રવચન કરવા માટે એને બધા ને કઈ છે પણ કોઈ અમારું સાંભળતું નથી એટલે અહિયાં બધા ને આવું કર્યું કારણ કે છોકરા બીમાર પડે બધી પ્રશ્ન અમારે ઘણા છે ગટર માટે અમે એટલું જ અમે ઓલી કરી કે અમને ગટર બીજું काही નહી મીનાબેન વાસુદેવ રોજ ચરાડવા ગામમાંથી 250 થી ત્રણસો જેટલા લોકો તેમના ગામમાં સ્વચ્છતા બાબતે પડતી તકલીફ માટે આવેલા કે ભૂગર્ભ ની વ્યવસ્થા ન હોવાથી ગામમાં રોગચાળો અને બીજા જે પ્રશ્નો થાય છે ગંદકીના રજૂઆત કરી આ બાબતે આ ગામમાં રૂબરૂ મુલાકાત એક્ઝિક્યુટિવ એન્જિનિયર પંચાયત અને અમારી ટીમ સાથે કરવામાં આવશે અને એમાં જે પણ કાર્યવાહી કરવાની છે એ તાત્કાલિક કરવામાં આવશે અને વધુમાં ગામજનોને એ આશ્વાસન પણ આપેલું છે એકવાર એની મંજૂરી આવશે અમારા વહીવટી મંજૂરી મળ્યા પછી અમે mp3 and mls3 are the collected video and the speech is the same. take a gram sabanu, amayajan, adajaditari naagrimmatari and a gram of prashna tapali exal kha. you have put the right. no question. at spu, education isn't just about today. it's about building a better tomorrow. welcome to spu, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from 120 plus courses in 14 disciplines. Train at our 812 bed multi specialty hospital. Get career ready with 180 plus placement partners and global university tie ups. SPU, educating minds. Empowering tomorrows.